લાડો, હું જે ગામથી આવું છું એની વાત કરું તમને. મેઘાણી ભાઈએ સુવર્ણ અક્ષરમાં આ ઇતિહાસને લખ્યો છે. હવારનો પોર મારતે ઘોડે હવારો આવે, સંવત 1875 અને ફરગરિયા ફરગાણ તર હોરઠ જોગો ધણી તને ખોપલ તલ ખુમાણ જોગમાનનો ઘોડો આવે. ભાવેડાની સામે બારવટે છે અને ભંડારિયા ગામ ગારિયાધાર તાલુકાનું ભંડારિયા જે હું રહું છું, ભીમ પાંચાળીયા ચારણનું ગામ. અને ભીમ પાંચાળીયા નામનો ચારણ ઉભો ઉભો ભેહું ચારે. મારતા ઘોડો જોગીદાસ ખુમાણ આવે. આમ ઘોડાને ટૂંકમાં વાઘ પકડી ગયા, બાપ જોગા ખુમાણ, આ ચારણનો નેહડો છે, અહીંથી કોઈ સાહેબ પીતા વિના જાય તો ભીમ પાંચાળિયાનું ભંડારિયા લાજે હો ભાઈ. પણ કવિરાજ, આજ રોકાવાનો વખત નથી. ભાવનગરના ગામડા ભાંગતો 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 હું જોગો ખુમાણ વૈયા, પાછળ વિજયસિંહ મહારાજ પ્રતિજ્ઞા લઈને નીકળ્યા છે કે આજ કા જોગીદાસ ખુમાણ ને અને કા આજ ભાવનગરનો લાડો નહીં, ત્યાં સુધી આજ હું પાણી નહીં પીવું. એટલે આજ વેળા નથી કે હારા આમાં આવે એમાં તો હવ રોકે, પણ મોતને આમંત્રણ દઈને રોકે ને ઈ ભીમ પાંચાળીયો ચારણ જવું ભાઈ. ઉતરી જાવ ઘોડેથી. આ લોબડી વાળી બેઠી છે, આ લાકડી વાળી બેઠી છે, લાજ રાખશે. અને મળ્યો ભગવતીને આરાધન કરવા. એ હોયાની પીઠળ બાઈ ગાવીએ સંકટા પડે તારોવા ચારણા બેડો નામરા ધામણા પિયા વતારાણી નોર તારણે પથારે મયા સુધારણે કવે કરા હિંગળાજ રાત માતા હાજરા હજુ, માતા હાજરા હજુ. બાઈ આવીએ સંકટ પડે તારોવા ચારણા બેડો નામરા ધામણા લિયા વતારાણી નૂર ચાંદો તારણે પથારે મયા સુધારણે કવે કરા હિંગળાજ રાત માતા દૂર કાતો સોલંતો કાતો લાલ કાલિકા ભવાની દપા રવેતી અંબિકા દેવી કથા દાતો રાઈ દાતો વડાવાળી ગાજાપુરી ડુંગર જો તળાવ પથરાળી દૂધ નમા ભુજાળી નો માં દૂધ નમા ભુજાળી નો માં ખુદાવાળી રાજભાઈ કારણે મેહારી નકલ વાગે સને ભેગે સને દેવરિયા વડાઈ ઓલે પાવા વાળી ત્રિશુલાળી મેળિયાળી દૂધ બધા તોતલા બેતરા હો. એ લોબડી વાળી હે પીઠળ, બાવનનો ધણી છે, ફોટ લઈને વાહે ચડ્યો છે. આ ભીમ પાંચાળિયા ચારણનું ભંડારિયા. અને એ પીઠળ જોગાના ઘોડાની વાગ ચાલી. મારી આરે અમારે બાજુમાંથી લખુમામા ખુમાણ આવ્યા છે. ભંડારિયા સેલું ગામ ગોહિલવાડનું, ત્યાંથી કાઠિયાવાડ શરૂ થાય. આજ પણ પીઠળમાનો ઓટલો છે, પીઠળમાનું મંદિર છે. ત્યાં ભીમ પાંચાળિયા નામનો ચારણ જોગા ખુમાણને રોટલો ખવડાવ્યો. સુવર્ણ અક્ષરમાં મેઘાણીભાઈ લખ્યું છે. પ્રાર્થના કરી, હે હોયાની પીઠળ ભાઈ કાવીએ સંકટા પડ તારો વા ચારણા બેડ નામરા ભામણા રિયા વતારાણી નૂર કાતો તારણે પતારે મયા સુતારણે કવે કરા હિંગળાજ રાજ માતા હાજરા હજુ. સોલંદોરી કાતોરાજ કાલિકા ભવાની દપા રવેચી અંબિકા દેવી કથા રાઈ કાતો વડાવાળી ગાજાપુરા ડુંગરે ધડાવાળી ભઠરાળી.
ભુજાળી મામા. વિશેષમાં અમારે ઉસ્તાદ વાત કરતા હતા કે અમે આ બાજુ આવી માયકના બહુ માથાકૂટ રેસ થોડી થોડી, પણ આ ભાઈનો એ નંબર માંગતા હતા, કારણ કે આ જ ગામનું સોનલ સાઉન્ડ છે. આને જોરદાર તાલીથી વધાવો ભાઈ. જે ક્ષેત્રમાં સોનબાઈ મામ કહેતા કે મારો દીકરો જે ક્ષેત્રમાં હશે ને અને મારી ઉપર ભરોસો રાખે ને એક દી નામના ન ગુંજાવું તો હું હોનબાઈ મઢડાના ટીંબે બેઠી ન બેઠી જાઉં. ભાઈ આવીએ સંકટા પડે તારો વા ચારણના બેડે નામરા ભામણા લીએ વધારાની દોર ચારણી પધારે મયા સુધારાની કવે સારા હિંગળાજ નાથ માતા હાજરા હજુ હાજરા હજુ ચાલંદોરી કાતરાડ કાલિકા ભવાની જપા રવે દિગંબિકા દેવી કથા કરાઈ તા તો વડા વડા ગજપુડા ડુંગરે જલાવાળી મધુરાળી ભુજ નમા ભુજાળી મમા ઉદવાળી રાજબાઈ કરુણે મેહારી આખા વાગે જણે વિજય જણે દેવિયા વડાઈ ઓલી પાવા વાળી તિસુડાલે ભેળિયાલે દૂધ બોલા તોતલા બેતર કામલા તક સવન ભવન ગલ ખોડિયાર પોત હાજ વરણ ઉતારે તારે સવંગારે વારું હોત ગાવે ન તો રૂર ઉગે ગાવે એ તો રહે નામ ગમાણે ભરો દેવી તમાણો ગાતા. એકાદી ફરમાશ વજયસિંહ મહારાજ નીકળી ગયેલા. મેઘાણીભાઈ આ પ્રસંગ આખો ટાંક્યો છે, તમે જોજો. આજ પણ ભીમ પાંચાળિયા ચારણનું ભંડારિયા હું રહું ને કહેવાય. હવે વાત કહેતા વાર લાગે કે ફોજ આવી કે કવિરાજ, કે હું ભીમ પાંચાળિયો ચારણ મહારાજ એક વિનંતી કરું છું, જોગા ખુમાણના તમારે આમાં બારવટા હાલે છે, પણ આજ જોગીદાસ ખુમાણને મેં એક ચારણે આ ભાવેણાનો મહેમાન સમજી અને રોટલા ખાવા અહીં રોક્યો છે. કવિરાજ તમને ખબર નથી, જોગા ખુમાણ ગામડા ભાંગતો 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 નીકળ્યો છે અને આજ મેં પ્રતિજ્ઞા કરી છે કે આજ હાંજ પહેલા કાં જોગીદાસ ખુમાણ નો હોય કાં ભાવનગર વજે મહારાજ નો આજ હોય તો બે માંથી એક જ હોય. કે બીજું વધારે થાય તો માફ કરજો, પણ આ ચારણનો ટીમલો છે, ચારણનો નેહડો છે. જોગા ખુમાણ આમ તો બાપુ ત્યારે હલાય છે, ચારણના ટીમલામાં કોઈ જણ બસું જીવતું ન હોય ચારણનું, ઈ આપણે ચારણ છે. આજ આ વાત સાંભળી તો વાહ ચારણ, વાહ ભીમ પાસળિયા, વાહ ચારણ, ભાવનગરના રાજાને મોજના તોરા મળ્યા છૂટવા. એટલી વાત કરી કવિરાજ, કાલ ભાવેણા આવજો ને. કે બાપુ આજ વેળા હરી છે, ભેગા બેહીન બે રોટલા ખાઈ લ્યો, જોગીદાસને તમે સમાધાન કરી નાખો. કે સમાધાનની તો વેળા છે ને, પણ તમે કાલ ભાવનગર આવજો. હવે શબ્દો માથે તમે ધ્યાન આપજો. ચારણની ખુમારી માથે રાજપૂતો ઓળઘોળ થઈ ગયા છે, રાજપૂતની વીરતા માથે ચારણો આપણા પેઢીઓના નાતા છે. આ ખહુરિયાથી નો કરાય ભાઈ. આજ નોખા પડવાના પ્રશ્નો કઈ એક ઉભા થયા, પણ ક્ષત્રિયનો અને ચારણનો હારાની વાત છે હો આ બધી. મેં કીધું ને, જેની પરતાપી પેઢીયું રે ગુણ એના કાયમ ગમે. આ ગુણ તમને કેદી નહીં ગોઠે.
આ પ્રસંગો તમને ક્યારે નહીં ગોઠે, કારણ કે આ હોનું છે, હોનું જુગે જૂનું ન થાય, પાંચ દી ધૂળમાં ધોવાતું હોય પણ હોનું ઈ હોનું હોય છે. કવિરાજ કાલ ભાવેણા આવજો ને. કે બાપુ કાલ તો નહીં પણ બીજે ત્રીજે દી હું આવીશ. અને ભાવેણા ગયા અને હેંકડા ઠેઠ આમ કચેરી ભરેલી, આમ ભીમ પાંચાળિયા ચારણને જોયો તો મેદનીને એમ થયું કે આજ આવ્યું ચારણનું, આ તો ઓલો ચારણ છે જેને જોગા ખુમાણને, ભાવનગરના લાડાના દુશ્મનને ભાવનગરના ગામમાં એના નેહડામાં રોટલા ખવડાવ્યા. અને આમ ભાવનગર રાજા નજર કરી તો ભીમ પાંચાળિયો ચારણ વૈયાવે, હે જગદંબા, હે હોયાની પીઠળ, હે લાકડી વાળી, યાદ કરતો કરતો અને હડલાટ મેદની ઊભી થઈ અને હામો દોડ્યો ભાવનગરનો લાડો, પધારો કવિરાજ પધારો. ભીમ પાંચાળિયા ચારણ ભેટી પડ્યો અને વજીરને કીધું કે તાંબાનું પતરું લાવો. તો શબ્દો માથે ધ્યાન આપજો તમે. તાંબાનું પતરું મગાવવામાં આવ્યું કે હવે હું આમાં જે કહું એ તમે લખો કે ભાવનગરમાં આ છેલ્લું ગામ, ત્યાંથી છેલ્લું ભંડારિયા ગામ છે, ત્યાંથી કાઠિયાવાડ લાગી જાય. આ છેલ્લું ભંડારિયા ગામ એ ભાવનગરના રાજવાડાનું, ભાવનગરના રાજાનું કહેવાય. પણ એમાં તમે એમ લખો કે ભાવનગરનો જોગીદાસ ખુમાણ જયારે ભાવનગરના ગામડા ભાંગતો ભાંગતો ભંડારિયાની હિમમાં નીકળ્યો અને ભાવેણાનો મહેમાન સમજીને ભીમ પાંચાળા ચારણે અહીંયા ભંડારિયા ગામમાં રોટલા ખવડાવ્યા ને હવે તમે લખો કે આ ભંડારિયા ગામ છે એ ભાવનગરમાં આવે, પણ રજવાડાનો આમાં કોઈ હક ને એમાં સંપૂર્ણ હક હોય તો ભીમ પાંચાળિયા ચારણનો છે ભાઈ. એ 3500 વીઘાનો ગરા આજ પણ ભંડારિયા ઊભું છે, સમય સમયનું કામ કરતું જાય, પણ આજે ભંડારિયા તો ભીમ પાંચાળિયા ચારણનું કહેવાય. એ 9 લાખ નું દળ લઈ નવઘણ નીકળ્યો કે માં કે હું વરુડી ચાખડા ની બોલું, નાની એવી દીકરી છે, મારા નેહડે સાહેબ પિતા સિવા ન જવાય. કે પણ માં જગદંબા વિચાર તો કર, એક નાના એવા ઝૂંપડાના ધણી છો અને 9 લાખ નું દળ કટક છે. તેથી હાથમાં કુરડી લીધી વરુડીઓ.